શહેરના ખોડિયારનગર ત્રણ રસ્તા પાસે મારક હથિયારો સાથે ટોળાએ હુમલો કરી ભાજપના માજી કોર્પોરેટર દાદુભાઈ ગઢવીના બે પુત્રો સહિત ત્રણ વ્યક્તિને ગંભીર ઈજા પહોંચાડી હુમલાખોરોએ પાંચ લાખ એકતાલીસ હજાર રોકડની લૂંટ પણ કરી હતી. ન્યૂ વીઆઈપી રોડ પર પૂજા પાર્ક સોસાયટીમાં રહેતા મનુ દાદાભાઈ ગઢવીએ મોખીનગર ત્રણ રસ્તા પાસે સિદ્ધાર્થનગરમાં રહેતા અનુપ ઉર્ફે પપ્પુ લાખાભાઈ ગઢવી, હરીશ ઉર્ફે ભાયો લાખાભાઈ ગઢવી અને લાખાભાઈ અમરાભાઈ ગઢવી તેમજ નગીન ભરવાડ, કાના ભરવાડ, કાળુભાઈ અને અન્ય ચારથી પાંચ ભરવાડો સામે બાપોદ પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ અને લૂંટની નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે તે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલા છે. હાલ તેમની વારસિયા રિંગ રોડ પર મોતીનગર પાસે પેરામાઉન્ટ નામની સાઇટ ચાલે છે. તારીખ છવ્વીસમીના સવારે તે તેમની ઓડી કાર લઈને મોતીનગરના ખાતે સાંઈ દર્શન ખાતેની ઓફિસ આવ્યા હતા અને ત્યાંથી કોટંબી ખાતે સાંઈ ઇન્ડસ્ટ્રીયલ ખાતે બીજી સાઇટ પર જવાનું હોવાથી તેમની ઓફિસમાંથી રૂપિયા પાંચ લાખ એકતાલીસ હજાર રોકડ લઈને તેમની કારમાં પાછળની સીટ પર મૂકી કોટંબી ખાતે જવા નીકળ્યા હતા. આ વખતે તેમના ફોઈના પુત્ર કમલેશનો ફોન આવ્યો અને કીધું કે દુકાન પર અનુપ ગઢવી, લાખાભાઈ ગઢવી તેમજ હરીશ ઉર્ફે ભાઈઓ ગઢવી આવ્યા છે. ત્રણે તેમને જાનથી મારી નાખવાની ધમકી આપે છે. કમલેશના ફોન બાદ તે કાર લઈને ખોડિયારનગર રોડ પર સિદ્ધાર્થ ક્યુબમાં ભગવતી ડેરી ખાતે કમલેશની દુકાન પર પહોંચ્યા હતા. આ વખતે નજીકમાં બાઇક પાર્ક કરીને લાખાભાઈ ગઢવી ત્રણ રસ્તા પાસે ઊભો હતો, જેથી તે તેની નજીક જઈને તેને સમજાવવા માટે કારમાંથી નીચે ઉતરતા હતા. ત્યારે લાખાભાઈએ નીચે પડેલો પથ્થર તેમને મારવાની કોશિશ કરી હતી, જ્યારે તેમના પુત્ર અનુપ અને હરીશ તેમજ અન્ય લોકો તલવાર તેમજ ચપ્પુ જેવા હથિયારો લઈને આવ્યા હતા અને તે તેમના વિરુદ્ધમાં પોલીસમાં બહુ ફરિયાદો કરે છે તેવી સાથે તેમની જોડે ગાળાગાળી કરી અને મારવાની ધમકી આપી હતી. હુમલાખોરે તેમને તલવાર તેમજ ચપ્પુના ઘા મારતા તે બેભાન થઈ ગયા હતા. ત્યારે તેમને બચાવવા પડેલા તેમના ભાઈ નરસિંહ તેમજ વિપુલ ગઢવીને પણ ઈજા થઈ હતી. હુમલાખોરે તેમની ઓડી કારની પાછળના કાચ પર લાકડી અને તલવાર મારી કાચ તોડી નાખી અંદર મૂકેલ રૂપિયા પાંચ લાખ એકતાલીસ હજાર રોકડની લૂંટ કરી હતી. જાહેરમાં બનેલી આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકટોળા ભેગા થઈ ગયા હતા. ઉપરોક્ત બનાવ અંગે બાપોદ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ત્યાંથી અમને પેમેન્ટ આપી અને ત્યાંથી નીકળ્યા તો એટલામાં જ અવાજ આવ્યો, કાચ તૂટ એટલે કે અનબનાવ બન્યો એવો અવાજ આવ્યો અને અમે દોડીને ગયા તો કાચ તૂટ્યો હતો અને લાખાભાઈ છે એ ગાડીમાંથી બેગ કાઢતા હતા અને ભાગતા હતા અને મનુભાઈ પાસે અમે દોડતા દોડતા જતા હતા. તે ટાઈમ પર અમે દૂરથી જોયું તો ભાઈઓ જે ખરો હરીશ, એ મનુભાઈની પાછળ છરી મારી, ચાકુથી હુમલો કર્યો અને પછી પપ્પુ ગઢવી છો એ તલવારથી મારવા ગયો એટલે હું ત્યાં પહોંચી ગયા અમે લોકો ભાઈઓ અને તલવાર એ મારી અમને, મને મારવા ગયો માથામાં, મેં હાથ આડો કર્યો તો મારે નસ કપાઈ ગઈ હાથની. મારી સોનાની ચેન ગઈ છે સાડા સાત તોલાની, એક વીંટી ગઈ છે, લક્કી ગઈ છે. પછી નરસિંહભાઈ છે એમની ચેન તોડીને લઈ ગયા, પછી મનુભાઈ છે એમની ચેન લઈ ગયા અને બેગ બેગ લઈ ગયા ગાડીમાંથી.